શાપર વેરાવળમાં કાળી પાણીના પાઇપમાં અચાનક આગ, આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ. શાપર વેરાવળના વેરાવળ શ્રીરામ હોસ્પિટલમાં વાડી શેરીમાં આજે અચાનક કાળી પાણીના પાઇપમાંથી ધુમાડો નીકળતા લોકોમાં હલચલ મચી ગઈ. થોડી જ વારમાં પાઇપમાંથી ભયાનક આગ ભભૂકી ઉઠી, જેના કારણે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ છવાઈ ગયો. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ તત્કાલ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આગની તીવ્રતા જોઈ તાત્કાલ અસરકારક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આગ લાગવાનું સાચું કારણ હજી સ્પષ્ટ થયેલું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન અનુસાર પાઇપમાં રહેલા દબાણવાળા દહનશીલ તત્વ કે વાયુના સ્રાવને કારણે આ ઘટના બની હોવાનું અનુમાન છે. હાજર એક્શન લેવાતા આગને નિયંત્રણમાં લઈ લેવામાં આવી છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાના અહેવાલ હજુ સુધી નથી. જો કે, સંપૂર્ણ તપાસ બાદ જ આગ લાગવાનું મૂળ કારણ સામે આવી શકે. અધિકારીઓએ આસપાસના નાગરિકોને સાવધ રહેવાની અપીલ કરી છે અને કહ્યું છે કે આવી ઘટનાઓ સામે અચાનકનો ભય ન ફેલાવવો જોઈએ. યોગ્ય સમયે સૂચના અને સહયોગ દ્વારા મોટી દુર્ઘટના અટકાવી શકાય છે. આપ જોતા રહો શાપર વેરાવળ સત્ય માહિતી ન્યૂઝ.